હું ઠુમ્મર જયદીપ મધુભાઈ કાલે તારીખ 3/3/25 2000ના યુટ્યુબમાં ચેનલ કચ્છ ભૂમિમાં જે ઇન્ટરવ્યૂ આપેલ હતો, તેમાં મેં કાલે જે મોખા ગ્રામ પંચાયત વિશે ગાયોના ઘાસચારા બાબતે 2 વર્ષથી જેમ પંચાયત આવી છે અને ઘાસચારો પીસીબીએલ ઘાસચારા માટે રૂપિયા આપે છે, પણ પંચાયતમાં ક્યાં જાય છે એ વિષય મારાથી ખોટું ભૂલથી બોલાઈ ગયું હતું. અને વાસ્તવિકતા એ છે કે છેલ્લા 3 વર્ષથી મોખા ગ્રામ પંચાયત આવી છે, તેમ પીસીબીએલ કંપની લીલો ઘાસચારો આપે છે. મારા જે મોખા ગ્રામ પંચાયતનો ઉલ્લેખ કરેલો છે તે શબ્દો બોલાઈ ગયા હોય તો એને માટે માફીનો વિડીયો મૂકો, માફ માગીએ છીએ દિલથી. આપણે ગૌ માતા માટે ને માફી માગીએ છીએ. ગૌ માતાનો જે ખોટો બોલાઈ ગયો હોય અને ગૌ માતાની માફી માગીએ છીએ.